નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જામનગર શહેરમાં છેલ્લા એક સપ્તાહમાં થયેલી ત્રણ ઘરફોડ ચોરીનો ભેદ એલસીબી પોલીસે ઉકેલ્યો છે. પોલીસે સેનાનગર વિસ્તારમાં રહેતા આરોપી જ્ઞાનેન્દ્રસિંહ જગદીશસિંહ જાટને ઝડપી લીધો છે. આરોપીએ ખોડિયાર કોલોનીમાં દિવ્યમ પાર્કમાં પ્રફુલભાઈ ચૌહાણના ઘરમાંથી 5,21,000ની માલમત્તાની ચોરી કરી હતી. સેનાનગર વિસ્તારમાં માયાબેન ચંદ્રાના ઘરમાંથી 3,92,000ના સોના ચાંદીના દાગીના ચોર્યા હતા. એ જ વિસ્તારમાં રાકેશભાઈ સિંઘના ઘરમાંથી 30,500ની ચોરી કરી હતી. એલસીબીના પીઆઈ વીએમ લગારિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે બાતમીના આધારે બાજરા સંશોધન કેન્દ્રના ગેટ પાસેથી આરોપીનો ચોરીનો મુદ્દામાલ સાથે ઝડપી લીધો છે. આરોપી મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે. હાલ ઢીચડા રોડ પર આવેલા સેનાનગરમાં રહે છે. પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુએ પત્રકાર પરિષદમાં આ સફળતાની જાહેરાત કરી હતી, જેમાં એલસીબીની ટીમે ત્રણ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો.
જામનગર શહેરમાં એક જે ચોરોની જે એક ટોળકી છે અને jamnagar lcb દ્વારા પકડવામાં આવેલ છે અને આ વતી હું જામનગર એલસીબીને બધાઈ આપું છું કે એક સરસ કામગીરી jamnagar lcb પીઆઈ લગારિયાના નેતૃત્વમાં કરેલ છે. અને આ ચોરીની ઘટના છે, જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે અમારા ફરિયાદી છે પ્રફુલભાઈ રમણીકભાઈ ચૌહાણ, અને ઘરે એક ચોરી થયેલ હતી અને જેમાં લગભગ 6 લાખને આસપાસની ટોટલ ચોરી હતી, જેમાં નગદ અને સોનાના દાગીના પણ હતા. આને અલાવા 2000 આપણે 10મા મહિનામાં 2024માં પણ એક માયાબેન રામજીભાઈ ચંદ્રાને ઘરે પણ એક ચોરી થયેલ હતી અને આ ચોરી લગભગ 4 લાખની આસપાસની ચોરી હતી. આને અલાવા એક 10/2/2025ના એક ઓર ચોરી થયેલી હતી, રાકેશભાઈ રમાશંકરભાઈ સિંહ, આને ઘરે પણ એક ચોરી થયેલી હતી. અને આજે બધી જે ચોરીના બનાવ હતા, આ બનાવમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ગયેલ હતી. jamnagar lcb દ્વારા એક સરસ કામગીરી કરેલ, જેમાં આ ચોરોની જે ટોળકી છે આને પકડી પાડેલ છે. આમાં ટોટલ 2 આરોપી છે. આમાંથી એક આરોપી છે જ્ઞાનેન્દ્રસિંહ જગદીશસિંહ જાટ, આની ઉંમર લગભગ 23 વર્ષ છે અને આ મજૂરીનું કામ કરે છે અને ઢીંચડા રોડ સેનાનગરમાં રહે છે અને મૂળ નિવાસી એ યુપીના છે. બીજો જે આરોપી અત્યારે પકડાયેલ નથી, આનું નામ સંદીપભાઈ મોતીલાલ રાઠોડ છે અને એ જામનગરના ડિફેન્સ કોલોનીના બાલાજી પાર્કમાં રહે છે, એ પણ મૂળ યુપીના છે. એલસીબી દ્વારા અત્યારે ટોટલ 3 ગુનાનો ઉકેલ કરવામાં આવેલ છે. આમાંથી એક આરોપી પકડાઈ ગયો છે અને બીજો આરોપી પકડવાનો બાકી છે. ટોટલ જે મુદ્દામાલ રિકવર થયો છે એ 21 લાખનો મુદ્દામાલ રિકવર થયો છે. આમાં 217 ગ્રામ યાની 27 તોલા લગભગ 20 લાખની કિંમતનો સોનો રિકવર થયો છે અને 120 ગ્રામ ચાંદીના દાગીના અને રોકડ રકમ 1 લાખ ના આસપાસ રોકડ રકમ અને એક મોબાઈલ, ટોટલ 21,53,350 રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. અને આ જે ટોળકી છે, આ ટોળકી આ એક સર્વિસ સેન્ટર પર કામ કરતી હતી અને સર્વિસ સેન્ટરથી એ લોકો કામ કરીને અને આસપાસના જે એરિયા એ લોકો જોતા હતા અને એરિયો જોઈને અને જે ઘર આ લોકોને જે લોકો ત્યાંથી ઘરમાં નથી રહેતા હતા યા બહાર કોઈ લગ્ન પ્રસંગમાં ગયેલ હોય યા બહાર ફરવા માટે ગયેલ હોય, એવા લોકોનું ઘર એ લોકો ટાર્ગેટ કરતા હતા. અત્યારે પોલીસ દ્વારા બધાથી પૂછપરછ ચાલુ છે અને બીજા કઈ કઈ ગુના એ આ લોકો દ્વારા કરવામાં આવેલ છે આનું પણ અત્યારે જે તપાસનું કામ ચાલુ છે. નવા ગુના અને બીજી કોઈ પણ વસ્તુ આપણે ધ્યાન પર આવશે તો અમે પ્રેસ નોટના માધ્યમથી મીડિયામાં મૂકશું. અને આ સરસ કામગીરી કરવા બદલ હું જામનગર એલસીબીના જે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ તલવાડિયા, હિતેન્દ્રસિંહ જાડેજા, કાસમ બ્લોચ અને મયુરસિંહ પરમાર, એ લોકો સરસ રીતે બાતમી આધારિત એ કામગીરી કરી હતી. તો એલસીબીના પીઆઈ લગારિયા, પીએસઆઈ મોરી અને પીએસઆઈ જે કાંટળિયા અને આની બધી ટીમને હું ધન્યવાદ આપું છું, બધાઈ આપું છું અને સરસ કામગીરી બદલ બધાને યોગ્ય ઇનામ પણ આપવામાં આવશે.